ધાનેરા જનમંચ કાર્યક્રમ થકી ધાનેરા તાલુકાના લોકોના વિદ્યાર્થીઓની સ્પર્ધાત્મક પરીક્ષા ના પ્રશ્નો સિવિલ હોસ્પિટલ આરોગ્ય અને ગંદકીના પ્રશ્નો એસટી ડેપોના પ્રશ્નોને લઈને વિપક્ષના નેતા અમિત ચાવડાએ વિધાનસભામાં આ પ્રશ્નોને ઉપાડવાની ખાતરી આપી ત્યારે વહેલા વહેલી તકે વિધાનસભામાં પ્રશ્નો ઉપાડી જે તે લાગતા વળગતા વિભાગને પણ રજૂઆત કરી ધાનેરા તાલુકાના પ્રશ્નો સત્વરે હલ થાય તેવા પ્રયાસ કરવાની અમિત ચાવડાએ ધાનેરાના લોકોને ખાતરી આપી મહત્વની વાત છે કે કોંગ્રેસના જનમંચ કાર્યક્રમ હેઠળ લોકો પોતપોતાના અલગ પ્રશ્નોથી લઈને પહોંચતા હોય છે ત્યારે ધાનેરા ખાતેના જનમંચ કાર્યક્રમમાં એક યુવકે ધાનેરા વિસ્તારના તલાટીઓ સામે નિશાન સાધ્યું તલાટીઓ કાગળ પર સહી કરવાના પાંચસો થી હજાર રૂપિયા લેતા હોવાના ખુલ્લા સ્ટેજ પરથી આક્ષેપ કર્યા છે મહત્વની વાત છે કે મહેસૂલી કામ માટે મુકાયેલા તલાટીઓ લોકોનું કામ કરવાના પૈસા લેતા હોવાના આક્ષેપો થતા મુદ્દો વિસ્તાર માટે ટોક ઓફ ધ ટાઉન બન્યો છે ટાટ હાયર સેકન્ડરી ટાટ સેકન્ડરીનું આજ સુધી આજ સુધી સિત્તેર ત્રીસ મેરિટ ગણવામાં આવતું હતું ગુજરાત રાજ્યના હજારો લાખો છોકરાઓએ આ મેરિટની અંદર આવવા માટે ડિગ્રીઓ પ્રાપ્ત કરી છે અને કોલેજોમાં ગયા છે ભણ્યા છે અને ગરીબ મા બાપોએ બે બે લાખ રૂપિયા વાપર્યા છે અને ડિગ્રી પ્રાપ્ત કરી છે અને આજે

પાણી ન હોય એટલે અહીંના ખેડૂતો પોતાને ઇજ્જત કરવાનો સમય આવી ગયો છે જો આ સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં જે ધાંધીયા ડેમ નું પાણી નદી નાખી ચીપુ ડેમ નાખીયા ધર આપવામાં આવે તો દાદરામાં પાણીનો પ્રશ્ન હલ છે બીજો જે બોર ફેલ થયા છે એમાં સરકાર ગ્રાન્ટ આવી રિચાર્જ માટે સ્કીમ બહાર પાડે તો વરસાદી પાણીનો જે વરસાદી પાણી છે રિચાર્જ કરીને જમીન ઉતરવામાં આવે તો એક ઓક્સિજન રૂપે પાણી મળે અને આ દાદરામાં કઈ કંસે ફાયદો થાય એવી અમારી માંગણી છે શું લાગે છે આજે જનમંચમાં રજૂઆત કરી છે આપના પ્રશ્નોનો હલ થશે ખરી સરકારની અંદર અને પરસ્પર તો ઘણા સમજ કરીએ છીએ પરંતુ આ વખતે વિપક્ષના નેતા આવ્યા છે